નવયુગ વિદ્યાલય અને મધુબા કન્યા વિનય વિદ્યાલયમાં શાળાકીય પ્રવેશોત્સવ યોજાયો. કાર્યક્રમની શરૂઆત "તું હી રામ હૈ તું રહીમ હૈ" પ્રાર્થનાથી થઈ. મહેમાનશ્રીઓના સ્વાગત બાદ શાળામાં નવા પ્રવેશ લીધેલ બાળકોને પુસ્તક વિતરણ, શાળાના જુદા જુદા ક્ષેત્રમાં નામના પ્રાપ્ત કરી સફળતા મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને આ પ્રસંગ સમગ્ર કાર્યક્રમનું સંચાલન નવયુગ વિદ્યાલયની વિદ્યાર્થીની કુમારી કૃષ્ણાબેન વિરલભાઈ ચડિયાએ શાળાના શિક્ષક શ્રી નિલેશભાઈ તિવારીના માર્ગદર્શન મુજબ કર્યું અને આ પ્રસંગે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે તાલુકા વિકાસ અધિકારી શ્રી રાઠોડ સાહેબ, લાયઝન અધિકારી શ્રી પ્રવીણભાઈ મૈડા અને આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકુરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને અંતે મહેમાનશ્રીઓના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
વૃક્ષો આપણા સાચા મિત્રો છે. વૃક્ષો આપણને માગ્યા વગર જ ઘણું બધું પ્રદાન કરે છે. ઉનાળાની ઋતુમાં વૃક્ષો આપણને છાંયડો આપે છે, જે છાંયડા નીચે આપણે થોડો સમય પસાર કરી ઠંડી ઠંડી હવા મેળવીને જીવન યોગ્ય રીતે જીવી શકીએ છીએ. વૃક્ષો વરસાદ લાવવામાં પણ મદદ કરે છે. વૃક્ષો અને છોડ વરસાદને આકર્ષે છે. આપણે જાણીએ છીએ કે હવામાનનું ચક્ર ખોરવાઈ ગયું છે. વરસાદની મોસમમાં પણ વરસાદ પડતો નથી. વૃક્ષો રણ અટકાવે છે, રણ પ્રદેશ અટકાવે છે. વૃક્ષો વરસાદ લાવવામાં મદદ કરે છે. વૃક્ષો ભૂમિનું ધોવાણ પણ અટકાવે છે. માટે વૃક્ષો એ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. વૃક્ષો હવામાં ઝેરી કાર્બન ડાયોક્સાઇડ મેળવીને આપણને ઓક્સિજન પૂરું પાડે છે. વૃક્ષોના લીલા પાંદડા ઝેરી કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને આપણને આપણી હવામાં પ્રાણવાયુ ભરે છે. આપણે જાણીએ છીએ કે વરસાદ એ આપણા માટે ખૂબ જ મહત્વની વસ્તુ છે, જે લાવવામાં વૃક્ષોનો અમૂલ્ય ફાળો છે. માટે આપણે સૌએ એવું કહેવાય છે કે આપણે સૌએ એક વૃક્ષ જીવનભરમાં એક વૃક્ષ તો વાવવું જ જોઈએ. માટે દરેક વ્યક્તિએ જીવનભરમાં એક વૃક્ષ વાવવું જોઈએ. એ વૃક્ષ આપણને સાચા મિત્ર તરીકે મદદ કરે છે. આપણને માગ્યા વગર જ ઘણું બધું પ્રદાન કરે છે. આપણને શુદ્ધ હવા, પાણી, શુદ્ધ હવા, ફળ, ફૂલ, પાંદડા વગેરે પ્રદાન કરે છે. અંતે હું એટલું જ કહીશ કે સરકારશ્રીના અભિયાન એક બાળ એક છોડ, તે આપણે તે અભિયાનમાં જોડાઈએ અને એક વૃક્ષ વાવી આવતીકાલને હરિયાળી હરિયાળી બનાવીએ.